ભારતીય સેનાનું વધુ એક પરાક્રમ operation sindoor. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો જવાબ ભારતીય સેનાએ હુમલાના 15 દિવસ પછી આપ્યો. જો સેના ધારત તો આ ઓપરેશન પહેલગામ હુમલાના બીજા જ દિવસે કરી શકત, પણ કરમની કઠણાઈ એ છે કે ભારતીય સેનાનું રિમોટ એવી વ્યક્તિઓના હાથમાં છે કે જેઓ સત્તા પ્રેમી છે, દેશ પ્રેમી નહીં. બાકી ભારતીય સેનાને છૂટ આપવામાં આવે તો આતંકવાદી તો છોડો, એક ચકલી બોર્ડરની આ બાજુ આવી શકે એમ નથી. તો ચાલો સમજીએ સમગ્ર operation sindoor, ભારતીય સેનાની તાકાત અને નેતાઓની ઈચ્છાશક્તિ પાછળની સચ્ચાઈ. જય હિન્દ મિત્રો, હું દીપેનસિંહ આપનું Jago india ચેનલમાં સ્વાગત કરું છું. ગઈકાલે રાત્રે 1:30 વાગે ભારતીય સેનાએ અચાનકથી પાકિસ્તાનના કેટલાક વિસ્તારોમાં હુમલા કરી દીધા, જેને આપણે એર સ્ટ્રાઇકના નામથી પણ જાણીએ છીએ. અને આ હુમલા પાકિસ્તાનના 2 સ્થળ અને પીઓકેના 2 સ્થળો પર કરવામાં આવ્યા. અને આ જવાબ હતો એકચ્યુઅલી પહેલગામ પર થયેલા આતંકવાદી હુમલાનો. ભારતીય સેનાએ સત્તાવાર રીતે 4 જગ્યાની જાણકારી આપી છે અને અંદાજિત થી 30 જણાના મૃત્યુ થયા હોઈ શકે એવી માહિતી આપી છે. પરંતુ ગોદી મીડિયા, જેમ તમે જાણો છો, કોઈ કહી રહ્યું છે 100 જણ માર્યા, કોઈ કહે છે 200 ખતમ કર્યા, કોઈ કહે છે 300 ખતમ કર્યા. જાણે કે એમણે પોતે જ આ પ્લાનિંગ કર્યું હોય ઓપરેશન સિંદૂરનું અને 2 દિવસ પહેલેથી જ એમના રિપોર્ટરોને પાકિસ્તાનમાં ખાટલા નાખીને બેસાડી દીધા હોય એવી રીતે આંકડા આપી રહ્યા છે. કોઈ પણ સામાન્ય વ્યક્તિ પણ સમજી શકે છે કે ભારતીય સેના ઘટના સ્થળ ઉપર જઈને લાશો ચેક તો નથી કરવાની કે આ આતંકવાદી મર્યા છે કે સામાન્ય માણસો. તો ભારતીય સેના પોતાની નૈતિકતા અને જવાબદારી સમજે છે અને એટલે જ એમણે કોઈ અંધાધૂંધ આંકડા નથી આપ્યા આ વખતે. પુલવામા એટેક બાદ જ્યારે બાલાકોટ સ્ટ્રાઇક કરવામાં આવી ત્યારે પણ ઘણા બધા પ્રશ્નો ઉઠ્યા હતા એ ઓપરેશનના વિરુદ્ધ અને એના પુરાવા ભારતીય સરકાર નથી આપી શકી અથવા તો બહાનું કાઢ્યું હતું કે રાષ્ટ્રીય સુરક્ષાનો મામલો છે એટલે અમે આ માહિતી જાહેર ના કરી શકીએ. પણ જો એવું હોય તો ગોદી મીડિયા તો 2 દિવસ 4 દિવસ પહેલેથી જ કુછ બડા હોને વાલા હૈ, કુછ બડા હોને વાલા હૈ ના ગુણ ગાઈ રહી છે. પાકિસ્તાન ખતમ હો જાએગા, ભારતીય ટેન્કો આ રીતે હુમલો કરશે, ભારતીય એરફોર્સ આ રીતે હુમલો કરશે, એવી રાષ્ટ્રીય સુરક્ષા સાથે જોડાયેલી માહિતી અંધાધૂંધ ટીવી ઉપર ફેલાઈ રહી હતી. તો ત્યારે ક્યાં ગઈ હતી આ રાષ્ટ્રીય સુરક્ષા ભારત સરકારની? આ જે ઓપરેશન કરવામાં આવ્યું છે એ એકદમ બેહદ સફળ ઓપરેશન હતું ભારતીય સેનાનું અને માત્ર 23 મિનિટમાં આ ઓપરેશનને પાર પાડવામાં આવ્યું. સલામ છે ભારતીય સૈનિકોને, ભારતીય સેનાને અને ભારતની સેનાની ત્રણેય પાંખોને, અને જેમણે સાથે મળીને આ ઓપરેશનને માત્ર 23 મિનિટમાં પૂરું કરી નાખ્યું. પરંતુ અહીં મજાની વાત એ આવે છે કે આ જ અવસર છે આપણી પાસે, આ મોકો છે. એમ પેલું કહેવત છે ને કે મોકો છે દસ્તુર છે, તો રાહ કોની જોવાઈ રહી છે? મોદી સાહેબ, પાકિસ્તાને જે આપણું પીઓકે કાશ્મીરનો 30% અંદાજિત હિસ્સો જે ઝડપી લીધો છે આપણી પાસેથી, એ પાછું લેવાનો આ જ અવસર છે. વિપક્ષ તમારી સાથે છે, જનતા તમારી સાથે છે, તો પછી શા માટે માત્ર operation sindoor કરીને આપણે અટકી જવું ને શા માટે આપણે POK પાછું ના લેવું? કારણ કે જમ્મુ કાશ્મીરમાં ઓલરેડી તમે એ POK માટે સીટ, એમએલએ અને એમપીની સીટો ખાલી રાખેલી છે. આજે પણ એમની લોકસભામાં, રાજ્યસભામાં ત્યાં એમની સીટો ખાલી મૂકેલી જ છે. તો પછી આપણે શા માટે આ પીઓકેને પાછું ના લઈ લઈએ, જ્યારે એ તો આપણો પોતાનો હિસ્સો છે? તો ભારતીય સેનાની જે આ તાકાત છે, આ એમની ખૂબી છે, એમની સંગઠન શક્તિ છે, ઈચ્છા શક્તિ છે, જે લડવાની તાકાત છે આપણી, શા માટે એનો ઉપયોગ ન કરવામાં આવે? Jago India અને એના સર્વે ફોલોવર અને આપણી દેશની સમગ્ર જનતા ગર્વ અનુભવે છે કે આપણી પાસે આવી ભારતીય સેના છે, જેની પાસે જબરજસ્ત તાકાત અને જબરજસ્ત ઈચ્છા શક્તિ છે. પરંતુ હવે અહીંયા મુદ્દાની વાત ઉપર હું આવવા માંગુ છું કે સરકારની ઈચ્છા શક્તિનું શું? શા માટે સરકારની ઈચ્છા શક્તિ નબળી પડી જાય છે? 2019માં પુલવામા એટેક બાદ પણ જે એર સ્ટ્રાઇક કરવામાં આવી, ત્યારબાદ 5 વર્ષ વીતી ગયા. 5 વર્ષમાં શા માટે ભારતીય સેનાની આ તાકાતનો કે આ શક્તિનો ઉપયોગ કરવામાં ના આવ્યો? ક્યાં ગઈ હતી આપણી સરકાર, આપણું ગૃહ મંત્રાલય? શા માટે એ લોકો ધ્યાન ન આપ્યું ભારતીય સેના ઉપર, કે એમને શા માટે છૂટો દોર ના આપ્યો? યાદ કરો, અમેરિકાની અંદર 26/11/2001માં થયેલો હુમલો, 24 વર્ષ વીતી ગયા પણ એવો બીજો હુમલો આતંકવાદીઓ કરવાની હિંમત નથી કરી શક્યા યુએસએમાં. કારણ શું? શું આતંકવાદીઓની ઈચ્છાશક્તિ નબળી પડી ગઈ હતી? નહીં. જો નબળી પડી હોત તો અફઘાનિસ્તાનમાંથી યુએસએને બહાર ન નીકળવું પડ્યું હોત. પણ અમેરિકાએ પોતાના દેશની સુરક્ષા એટલી મજબૂત બનાવી, એટલી જબરજસ્ત રીતે ટેકનોલોજીકલી અને સુરક્ષાની દ્રષ્ટિએ એટલો બધા સુધાર કર્યા કે 24 વર્ષ થયા હોવા છતાં પણ હજુ એવો હુમલો બીજો કરી નથી શક્યા. જ્યારે આપણા દેશની કઠણાઈ છે કે આપણા નેતાઓ છાસવારે રિબીનો કાપવા નીકળી પડે છે, છાસવારે ઉદ્ઘાટન કરવા જતા રહે છે. આપણા બધા જ નેતાઓ વ્યસ્ત છે એમપી એમએલએની ખરીદ વેચાણ પ્રક્રિયામાં. આ લોકો વ્યસ્ત રહે છે વિદેશોમાં ફરવામાં. આપણા નેતાઓ વ્યસ્ત છે અંબાણીને અડાણીના લગ્નમાં હાજરી આપવામાં. તો સૌથી મહત્વની વાત છે કે શા માટે આટલી જ છૂટ, આટલો જ પાવર ભારતીય સેનાને બારે મહિના કેમ ના આપવામાં આવે? કેમ તમે લોકો ભારતીય સેનાને છૂટ નથી આપતા અને તમારા ઉપર બધી કેમ બાગડોળ લઈ લો છો? બીજેપી અને મોદી પોતે 26/11ના હુમલા વખતે ભાષણબાજી કરતા હતા. તમને યાદ હોય તો 2008ની વાત છે. એક બાજુ હોટલ ઉપર આપણા ઓપરેશન ચાલી રહ્યા હતા ભારતીય સેનાના અને આ ભાઈ સાહેબ, મોદી સાહેબ માઇક ઉપર ભાષણબાજી કરતા હતા અને સરકારને વખોડી રહ્યા હતા. તો આજે એ જ પ્રશ્નો તમારી સામે પણ થઈ રહ્યા છે કે શા માટે તમે સુરક્ષાની જવાબદારી વ્યવસ્થિત રીતે નથી નિભાવતા? ભારતીય સેના તો હંમેશા તૈયાર છે, 24/7 ઓલવેઝ તૈયાર છે. તમે શા માટે એમને છૂટો દોર નથી આપતા? શા માટે તમારા ભારતીય સેનાને તમારા હુકમોની રાહ જોવી પડે છે, જ્યારે તમારી પાસે તો સમય જ નથી? તમે ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છો. પહેલગામના હુમલા બાદ પોતે બિહારના ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હતા.
ફાલતુની મિટિંગોમાં વ્યસ્ત હો છો તમે. સત્તાને જાળવી રાખવા માટે, પોતાના મિત્રોને, અમીરોને મદદ કરવા માટેની મિટિંગોમાં વ્યસ્ત હોવ છો તમે. આ બહુ ગંભીર બાબત છે, જેની સરકારે જબરજસ્ત પહેલેથી જ નોંધ લેવી જરૂરી છે. ભારતની સેના પ્રામાણિક અને સિદ્ધાંતવાદી છે સાહેબ, એટલે જ એ તમારા આ બધા નખરા સહન કરી લે છે. બાકી જો તમે સેનાને સોંપી દો, છૂટો દોર આપી દો, તો શ્યોર છે કે આતંકવાદી તો છોડો, ભારતની બોર્ડર ક્રોસ કરીને પાકિસ્તાન બાજુથી એક ચકલી પણ ના આવી શકે. ભારતની સેના એટલી મજબૂત છે, ટેકનોલોજીથી પણ અને પોતાની સંકલ્પ શક્તિથી પણ. પહેલગામ હુમલાના 15 દિવસ પછી જ શા માટે હુમલો થયો એ પણ એક વિચારવા જેવી બાબત છે. આપણે વળતો જવાબ આપવામાં આટલો સમય શા માટે લગાડ્યો? યા તો એવું છે કે આપણી પાસે આ આતંકવાદી હુમલાઓ જ્યાં કરવાના છે આપણે એમના ઠેકાણા ઉપર, એ ઠેકાણાઓની કોઈ માહિતી જ નથી. આપણને 15 દિવસ તો એ માહિતી ભેગી કરવામાં લાગી ગયા. એનો મતલબ ગૃહ મંત્રાલય છેલ્લા 5 વર્ષથી સૂતું રહ્યું. પીઓકેમાં અને પાકિસ્તાનમાં આટલા મોટા મોટા કેમ્પ ચાલી રહ્યા હતા, તો ગૃહ મંત્રાલય કરી શું રહ્યું હતું? એકચ્યુઅલી આ હુમલો થયો અને જે ગોદી મીડિયા બધું બહાર પાડી રહ્યું છે એનાથી તમારી ઓર પોલ ખુલી રહી છે. ગૃહ મંત્રાલયની, અમિત શાહની નિગરાની હેઠળ ચાલતું આ મંત્રાલયની પૂરેપૂરી પોલ ખુલી રહી છે કે શા માટે તમે 5 વર્ષમાં તમે એ ન જાણી શક્યા કે અહીંયા આટલા મોટા મોટા કેમ્પ ચાલી રહ્યા છે, 9 જગ્યાઓ પર કેમ્પ ચાલી રહ્યા છે. ભારતીય સેનાની જે મિલિટરી ઇન્ટેલિજન્સ છે એ સીધી રિપોર્ટિંગ કરે છે અમિત શાહને, તો અમિત શાહ શું કરતા હતા? કોઈ એક્શન શા માટે ના લીધી? કે પછી અમિત શાહ રાહ જોતા હતા કે જ્યારે જરૂર પડે ત્યારે આની એક્શન લેવી, જેથી આપણે એને આપણા ફેવરમાં વાપરી શકીએ. એનું કારણ એ પણ હોઈ શકે કે અત્યારે સુપ્રીમ કોર્ટ બીજેપીનો બરાબર ઢોલ વગાડી રહી છે. હવે કઈ રીતે વગાડી રહી છે હું તમને કહું. વકફ બોર્ડનો જે કેસ ચાલી રહ્યો છે અત્યારે, એ કેસમાં બીજેપીને સાફ દેખાઈ રહ્યું છે કે વકફ બોર્ડનો જે સુધારો કરવામાં આવે છે એ સુપ્રીમ કોર્ટ લગભગ પાછો હટાવી દેશે અને બીજેપીના વિરુદ્ધમાં ચુકાદો આપશે. અને એના જ કારણે બીજેપીએ, કોઈ ગોદી મીડિયા વાત નથી કરતું આની, પણ બીજેપીએ સુપ્રીમ કોર્ટની અંદર હલફનામા દાખલ કરેલા છે. એટલે કે સાફ જણાવી દીધું કે સુપ્રીમ કોર્ટનો જે ઓર્ડર છે એ અમને મંજૂર નથી. શા માટે સુપ્રીમ કોર્ટ સંસદે બનાવેલા કાયદાને રોકવાની કોશિશ કરી રહી છે? આ પ્રકારે સુપ્રીમ કોર્ટનો અનાદર કરી તેને ટોટલી અવગણી નાખી છે અને હલફનામું કોર્ટમાં દાખલ કર્યું છે. અને એના જ કારણે હવે 5 તારીખે જે સુનાવણી થવાની હતી તે થઈ ગઈ છે 15 તારીખે. અને હવે 15 તારીખે કોઈ ફેસલો આવે એની પહેલા કોઈ એવી એક્શન લેવી જરૂરી હતી કે જેનાથી આ 15 તારીખને પણ ઓર કુદાડી શકાય. અને એવું જ થવાનું છે મિત્રો. હજુ આ એક્શન, આ ડ્રામા, મોક ડ્રીલ, આ બધું જ ચાલશે 15 તારીખ સુધી, કારણ કે વકફ બોર્ડનો ફેસલો 15 તારીખે આવી શકે એમ છે અને બીજેપી સરકાર 100% ટ્રાય કરશે કે આ તારીખને પણ કુદાવી દઈએ રાષ્ટ્રીય સુરક્ષાના મામલાથી, અને એ જ થઈ રહ્યું છે.
I'll have to rest.
બીજી તરફ સુપ્રીમ કોર્ટે દબાણ કર્યું છે ઇલેક્શન કમિશન પર. એમને સીસીટીવીના ફૂટેજ આપવાનું દબાણ કરી રહી છે, પણ ઇલેક્શન કમિશન ભાગી રહ્યું છે પોતાની પૂંછડી દબાવીને, કારણ કે જો સીસીટીવી આપવામાં આવે તો 100% બીજેપીની પોલ ખુલી જાય એમ છે અને જે વોટિંગમાં ધાંધલી થઈ છે એ બહાર આવી જાય એમ છે. અને આ બંને મુદ્દા ઉપર બીજેપીની સરકાર પડતી દેખાઈ રહી છે, કારણ કે વકફ બોર્ડના વિરોધમાં નાયડુ અને નીતિશ બાબુ આ બંને ના જેટલા પાર્ટી મેમ્બર છે એમાંથી મેક્સિમમ પાર્ટી મેમ્બર વિરોધમાં છે આ બિલના. અને એટલે જ જો વકફ બોર્ડ બિલ પાસ થઈ ગયું, સુપ્રીમ કોર્ટે પણ જો બીજેપીના ફેવરમાં ઓર્ડર આપ્યો, તો નીતિશ અને નાયડુ, ચંદ્રબાબુ નાયડુ, આ બંનેની પાર્ટી આંતરિક કલહમાં ઘૂસશે અને એના લીધે એમનો ટેકો પાછો ખેંચાઈ જાય અને બીજેપીની સરકાર પડી જાય એવા પૂરા ચાન્સ છે. અને એના જ કારણે આ બધો ખેલ રચાઈ રહ્યો છે. પહેલગામ હુમલો, ત્યારબાદ એના હુમલાનો વળતો જવાબ અને મોક ડ્રિલ્સ, અને આ આખી મેટરને હજુ 10, 15, 20 દિવસ ચલાવવામાં આવશે. શક્ય હોય તો એવું પણ થશે કે કદાચ મોદી સાહેબ કોઈ જાહેર પ્રોગ્રામમાં આંખોમાંથી આંસુ વહેડાવશે અને ભાવનાત્મક થઈને પ્રજાને ભાવુક કરવાની પૂરેપૂરી કોશિશ કરશે, કારણ કે જાણે છે કે આપણી ભારતની પ્રજા રાષ્ટ્રપ્રેમની બાબતમાં એક થઈ જાય છે. એટલે આ રાષ્ટ્ર ભાવનાનો પૂરેપૂરો ઉપયોગ નરેન્દ્ર મોદી સાહેબ આંસુ વહેડાવીને ના કરે તો જ નવાઈ.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए। इस प्रकार की बचकाना बातें किसी के गले नहीं उतरती, लोग मजाक उड़ाते।
અને આ સમગ્ર જે ઘટના થઈ રહી છે ઓપરેશન સિંદૂર, ભારતીય સેના તો હંમેશા જ તૈયાર રહી છે કોઈ પણ એક્શન લેવા માટે 24/7, નો ડાઉટ. પણ જે સમય પસંદ કરવામાં આવે છે સરકાર દ્વારા, એ હંમેશા છેલ્લા 10 વર્ષની અંદર જોવામાં આવ્યું છે કે એવા જ સમય પસંદ કરવામાં આવે છે જ્યારે સરકાર નબળી પોઝિશનમાં હોય છે અને પાછું જનતાનો સપોર્ટ ગેઇન કરવાની કોશિશ કરે છે અથવા તો કોઈને કોઈ બાબતને ટાળવાની કોશિશ કરે છે. એના જ માટે કહી શકાય કે 5 તારીખે ગુજરાતની બોર્ડર, મતલબ ભારત પાકિસ્તાનની બોર્ડરથી ગુજરાતની અંદર અહેમદાબાદ સુધી બે પ્રાઇવેટ હેલિકોપ્ટર આવી જાય છે, જેની કોઈ મીડિયામાં ચર્ચા નથી થતી, બટ અમદાવાદના બે લોકલ ન્યૂઝ ચેનલ એને કવર કરે છે અને એ સમાચાર બહાર આવે છે. બે પ્રાઇવેટ મલેશિયાની કંપનીના હેલિકોપ્ટર ભારતની બોર્ડર ક્રોસ કરી જાય છે ત્યારે, જ્યારે ભારતે પોતાની એર સ્પેસ બંધ કરી દીધી છે પાકિસ્તાન માટે, અને આ બંને હેલિકોપ્ટર કરાચીથી આવેલા હતા. જબરજસ્ત ઘટના હતી આ કે ભારતીય સેનાને પણ ધ્યાનમાં ના આવ્યું કે આ બોર્ડર ક્રોસ કરીને અમદાવાદ સુધી આવી ગયા છે, કે પછી ભારતીય સેનાને ધ્યાનમાં આવ્યું પણ કેન્દ્ર સરકારે હુકમ કરીને આ બંને હેલિકોપ્ટરને અંદર આવવા દીધા, નિયમ તોડીને, ભારતની જનતાની, ગુજરાતની જનતાની સુરક્ષાને દાવ પર લગાવીને. કરાચીથી આવેલા હેલિકોપ્ટરમાં શક્ય હોય, બની શકે કે કોઈ આતંકવાદી એને કેપ્ચર કરી લીધું હોય, કોઈ એવું પરમાણુ હથિયાર છુપાવી દીધું હોય, કોઈ કેમિકલ વેપન છુપાવી દીધું હોય અને અમદાવાદની ધરતી ઉપર એનો પ્રહાર થઈ શકે એવું પણ બન્યું હોત.
કે પછી નરેન્દ્ર મોદી સાહેબે એવી ટેકનોલોજી શોધી લીધી છે કે હવામાં જ આ બધા હેલિકોપ્ટરને સ્કેન કરી લેવામાં આવ્યા અને તેની અંદર બેઠેલા વ્યક્તિઓના આધાર વેરિફિકેશન પણ કરી લેવામાં આવ્યા?
गजब बेइज्जती है।
બની શકે છે. તો જ આ બંને હેલિકોપ્ટર અહીંયા આવે. અને કહેવામાં આવે છે કે આ લોકો મલેશિયાની કંપનીના હેલિકોપ્ટર છે અને તેઓ ફ્યુઅલ ભરવા માટે અમદાવાદ આવ્યા હતા. પહેલા કરાચી આવ્યા, પછી અમદાવાદ આવ્યા, પછી રાંચી, ઇન્દોર, રાંચી, ત્યારબાદ કોલકાતા અને પછી બાંગ્લાદેશ થઈને મલેશિયા જવાના છે. તો એક પ્રાઇવેટ કંપની આવા સંજોગોમાં, યુદ્ધના સંજોગોમાં શા માટે હેલિકોપ્ટરને પોતાના કર્મચારીઓને કે પોતાનો કંપનીનો માલિક હોય એ શા માટે હેલિકોપ્ટર લઈને આટલું લાંબુ ડિસ્ટન્સ તય કરે, જ્યારે ભારતની અંદર ને અંદર આપણા પ્રધાનમંત્રીને દિલ્હીથી સુરત આવવું હોય તો પણ ફ્લાઇટ લઈને આવે છે, હેલિકોપ્ટર લઈને નથી આવતા. તો આ બે પ્રાઇવેટ કંપનીઓ હેલિકોપ્ટર લઈને દુબઈથી મલેશિયા સુધી કેવી રીતે જઈ શકે, એ પણ બે હેલિકોપ્ટર લઈને? આ બહુ શંકાસ્પદ વસ્તુ છે. અહીં લાગી રહ્યું છે કે શું કરાચીથી કોઈ એવી વ્યક્તિ અમદાવાદમાં ઉતરી હતી, યા તો કોઈ યુદ્ધને લગતું કોઈ પ્લાનિંગ થઈ રહ્યું છે કરાચી અને અમદાવાદની વચ્ચે કે તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ,
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
કે પછી બંને દેશની સરકાર ભેગી મળીને ચાય બિસ્કિટ ખાઈ રહી છે, બિરયાની ખાઈ રહી છે કે ભાઈ થોડાક બમ તમે નાખો, થોડા ગોળા અમે ફેંકીશું અને આપણા બંને દેશની સરકાર પોતાની ખુરશી બચાવી લઈશું. આવું પણ બની શકે છે, કારણ કે આ ઘટનાને કોઈ નેશનલ મીડિયા ચેનલે કવર નથી કરી, માત્ર લોકલ ચેનલો મારફતે આ ઘટના બહાર આવી અને જે ખરેખર રાષ્ટ્રીય સુરક્ષાને દાવ પર લગાવી દેવામાં આવી છે માત્ર ને માત્ર પોતાના એજન્ડા માટે. આનો પણ જવાબ તમારે આપવો પડશે. અત્યારે તો વિપક્ષ નથી બોલી રહ્યું, કારણ કે માહોલ એવો છે, રાષ્ટ્રપ્રેમનો માહોલ છે, પણ આ દરેક વસ્તુના જવાબ તમારે આપવા પડશે. અને આવા પ્રશ્નો પૂછનાર જે પત્રકારો છે એમની ચેનલો પણ તમે બંધ કરી દીધી. થોડાક દિવસ પહેલા 4 PMની નેશનલ ચેનલ બંધ કરી દેવામાં આવે છે, યુટ્યુબ ચેનલ. કાલે સમાચાર આવ્યા છે કે પુણ્ય પ્રસન્ન બાજપાઈ એમની પણ યુટ્યુબ ચેનલ બંધ કરવામાં આવી છે, કારણ કે આ એવા પત્રકારો છે જે તમને આવા પ્રશ્નો પૂછશે, આ એવા પત્રકારો છે જે સવાલ ઉઠાવશે અને જે લોકોને ખબર પડે છે કે તમે કેવા એજન્ડા રમો છો. તો આવા પ્રશ્નો ના પૂછાય એટલે જે તમે તૈયારીઓ કરી છે, લોકોની ચેનલો બંધ કરી રહ્યા છો, એના પરથી પણ ક્યાંક ને ક્યાંક તમારા આ ઓપરેશન્સ શંકાના દાયરામાં આવી જાય છે. ભારતીય સેના ઉપર ક્યારેય સવાલ નથી ઉઠાવ્યો જનતાએ અને ઉઠાવશે પણ નહીં. પણ ભારતીય સેનાનું સંચાલન કરનારા જે આ ગૃહમંત્રી છે, જે સંરક્ષણ ખાતું છે, આ બંનેની નિયત ઉપર જનતાને 100% શંકા ઉપજી રહી છે. પણ બીજેપી સરકારને એટલું જ જણાવવાનું કે તમે ગમે એટલી મહેનત કરી લો, સવાલ ઉઠાવનારા ક્રાંતિકારી પત્રકારો, ક્રાંતિકારી વિચાર ધરાવતા યુવાનો ક્યારેય નીચે નહીં બેસે. એ હંમેશા માથું ઉઠાવીને ભારત માતા માટે, આ દેશના સંવિધાન માટે, ભારતની સેનાના સપોર્ટમાં અને આ જનતાની સાથે હંમેશા ઊભા રહેશે. હું જનતાને પૂછવા માંગીશ કે તમારો શું વિચાર છે, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો સમાચાર પાછળના સાચા વિશ્લેષણને જોવા અને સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જય હિન્દ.